તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો હું BINDASS MEHUL તમારું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલમાં. તો આપણી ચેનલનું નામ BINDASS MEHUL. અને બે ત્રણ દિવસથી બ્લોગ નહોતા આવતા, આપણે થોડા કોમમાં હતા એટલા માટે. તો હવે ડેલી બ્લોગ આવશે, તો કન્ટિન્યુ રહેજો આપણો બ્લોગ જોવા માટે. કરશન ઠાકોરનું બે હવે મસ્ત વ્યૂ હતો. જો બગીચો હો બતાવી દઉં મસ્ત તમને. જો મસ્ત ફૂલ, મસ્ત ફૂલ. તો ગાઈસ, ચલો આપણે મળીએ હવે.